આજથી વડગામમાં સોનાનો સૂરજ ઉગશે. વડગામનો ખેડૂત આજે પણ ખુશખુશાલ. સ્વર્ગીય લાલજી મામાનું સ્વપ્નને ગુજરાત સરકારે સાકાર કર્યું. આજે ડિંડ્રોલથી મુક્તેશ્વર પાઇપ દ્વારા વડગામના મુક્તેશ્વર ડેમમાં નર્મદા મૈયાના ટેસ્ટિંગમાં પધરામણી થઈ, જેમાં વડગામ તાલુકા ભાજપ સંગઠન દ્વારા પૂજન કરવામાં આવ્યું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બળવંતસિંહ રાજપૂત અને સાંસદ ભરતસિંહ ડાભી અને જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલા સહિત તમામ ખેડૂતો અને પ્રજા થકી લાખ આભાર વ્યક્ત કરાયો. અહેવાલ જસવંત ઠાકોર, વડગામ.
બોલો ભારત માતા કી. આજે વડગામ તાલુકામાં ન ભૂતો ન ભવિષ્ય, જ્યારે સોનાના પ્રત્યે ઇતિહાસ લખવાનો છે ત્યારે મુક્તેશ્વર ડેમની અંદર અમારા વડગામ તાલુકાના ખેડૂત આગેવાન, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ સ્વર્ગસ્થ લાલજી મામાનું એક સપનું હતું ખેડૂતો માટે અને વડગામની જનાતન જનતા માટે કે વડગામ તાલુકાની અંદર મારા મુક્તેશ્વર ડેમની અંદર માં નર્મદાનો નીર નંખાવું અને કર્માવત તળાવની અંદર માં નર્મદાનો નીર નંખાવું. એ તાજેતરની અંદર વર્ષોથી જે થકી સંગઠન થકી જે મહેનત અને મજૂરી હતી એ આજે માતાજીના સાનિધ્યમાં અત્યારે સહકાર થઈ છે અને મુક્તેશ્વર ડેમની અંદર માં નર્મદાનો નવા નીરથી જે મુક્તેશ્વર ડેમ ભરવાનો હતો અને લગભગ 60થી 65 જેટલા વડગામ આવતા તળાવોમાં પણ આજે જે ટેસ્ટિંગ કરવામાં જુદી જુદી જગ્યાએ આવ્યો છે, એના ભાગરૂપે વડગામ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને તમામ કાર્યકર્તાઓ, તમામ આગેવાનો માં નર્મદાના પાણી અત્યારે મુક્તેશ્વર ડેમની અંદર જ્યારે આવ્યા છે ત્યારે ટેસ્ટિંગના ભાગરૂપે અમે વધામણા કરવા માટે ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આ તબક્કે આપણા ભારતીય જનતા પાર્ટી વડગામના સંગઠન, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી એસએસસી અધ્યક્ષ માન્ય કીર્તિસિંહ વાઘેલા સાહેબ, આપણા સૌના બનાસ ડેરીના ચેરમેન, લોક નેતા, વિધાનસભાના માન્ય અધ્યક્ષ માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના આગેવાનના અધ્યક્ષ માન્ય જગદીશભાઈ પંચાલ સાહેબ ખૂબ મક્કમતાથી સરકારમાં જે નિર્ણય લઈ રહ્યા છે, સરકાર ચાલે છે ભારતીય જનતા પાર્ટીના અને સરકારમાં બેઠેલા ટનાટન અમારા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપ સૌનો વડગામ અને વિધાનસભામાં આવતા પાટણ વિધાન લોકસભાના અમારા સંસદ ભરતસિંહ ડાભી સાહેબ, ખૂબ ગુજરાતના પનોતા પુત્રના દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વથી એમને પણ અગાઉ જયારે પ્રચારક હતા અને આ જ ભૂમિ પર જેમને સપનું કર્યું હતું એવા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ તબક્કે વડગામ ભારતીય જનતા પાર્ટી સંગઠન વતીથી આપ સૌનો, સરકારનો, સંગઠનનો આભાર માનીએ છીએ કે વર્ષ.